નિરોણા અને નખત્રાણાને જોડતા પુલમાં ગાબડું પડતા રોડ પર ટ્રાફિક જામ થયો. નખત્રાણા તાલુકાના ગામમાં આજરોજ નિરોણા અને નખત્રાણાને જોડતા પુલમાં ગાબડું જોવા મળ્યું, જેના કારણે રોડ ઉપર ટ્રાફિક જોવા મળી હતી. ભારે વાહનોના અવરજવરના કારણે આ ગાબડું પડ્યું હોવાનું મનાય છે અને બહુ જ જૂનું પુલ હતું, છતાંય તંત્રએ આ બાજુ ધ્યાન દોર્યું ન હતું. આ તંત્ર બેદરકારી છે, જેના કારણે લોકોને તકલીફનો સામનો કરવો પડ્યો એવું નિરોણા ગામના સરપંચશ્રીએ જણાવ્યું.
આ પુલ જ્યારથી કેનાલ શરૂ થઈ છે ત્યારથી છે, ઘણા વર્ષો થઈ ગયા. ડેમનું સિંચાઈનું ડેમ છે એ ડેમનું મેન આ પુલ છે અને પાવરપટ્ટી વિસ્તારનું, નિરોણાનું એપી સેન્ટરનો આ એક મુખ્ય વ્યવહાર છે. તો આ જગ્યાએથી વાહન વ્યવહાર જો બંધ થઈ જાય તો સંપૂર્ણ આખા પાવરપટ્ટીના 25-27 ગામોને ખૂબ તકલીફ પડે એમ છે. ગઈ 31 તારીખના અમને આ સીસી રોડનું અહીંયા કામ ચાલુ છે અને આગામી અહીંયા ફૂલપીડાના મેળાનું આયોજન કરેલ છે. જે સંદર્ભે અમે 31 તારીખના પ્રાંત અધિકારીશ્રીને આ રોડ ઉપર ભારે વાહનો માટે પ્રવેશ નિષેધ માટે જણાવ્યું હતું કે પ્રતિબંધિત જાહેર થાય તો આ વિસ્તારનું આ અહીંયા લોકો અવર જવર વ્યવસ્થિત કરી શકે. હાલ ટુરિસ્ટની સિઝન ચાલુ છે, એમાં વાહન વ્યવહારનું ખૂબ ટ્રાફિક છે. સાથે ફૂલપીડાડા મેળાનું 3 દિવસનું મોટું આયોજન છે, એમાં પણ 8થી 10 હજાર લોકો આવશે. તો અલ્ટિમેટ કર્યું હોવા છતાં ભારે વાહનો માટે જાહેરનામું બહાર ન પાડ્યું, જેના કારણે આજે સવારે પુલ તૂટી પડ્યું છે અને આ અહીં આપ દેખી શકો છો એમ બંને બાજુ મોટા વાહનો ખડકાયેલા છે અને કોઈ વાહન અવર જવર કરી શકતું નથી. અહીંયા પ્રાથમિક તબક્કે અત્યારે માત્ર ટુ વ્હીલર અને ફોર વ્હીલરનો વાહન વ્યવહાર ચાલુ છે, જેથી કરીને અમારી એવી માંગણી છે તાત્કાલિક ધોરણે આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે, જેથી આ મુખ્ય નિરોણાનો માર્ગ છે સ્ટેટ હાઈવેનો એ તાત્કાલિક શરૂ થાય. પુલ તૂટવાનું મુખ્ય કારણ તો એ છે, પુલ જ જૂનો છે, ઘણા વર્ષો પહેલાંનો. હાલ સીસી રોડનું કામ ચાલુ છે, પરંતુ તબક્કાવાહી સ્ટેપ બાય સ્ટેપ કામ શરૂ થાય, જે સંદર્ભે અહીંયાનો તબક્કો હતો એ આપણે પેન્ડિંગ રાખેલો હતો અને મુખ્ય કારણ એ છે કે પાણીની કેનાલ ચાલુ છે ડેમની, તો કેનાલનું અત્યારે પાણી ચાલુ છે તો અહીંયા કામગીરી થઈ શકે નહીં, એના માટે કરીને આગળનો તબક્કો ચાલુ કરેલ છે. જો આ તાત્કાલિક ધોરણે કેનાલ બંધ કરાવીને થાય અથવા તો કેનાલ થાય ત્યાં સુધી આનો કોઈ અન્ય રસ્તો નીકળે એવી અમારી માંગણી છે. નવો પુલ જે છે એ આ રોડના એસ્ટિમેટની અંદર જ છે, પરંતુ હાલ કીધું એ પ્રમાણે પાણીની કેનાલ ચાલુ છે અને ખેડૂતો માટે પાણી ખૂબ જ કિંમતી સોનું છે અને 2 મહિના સુધી કેનાલ ચાલુ રહે, જેના હિસાબે આ કામ થઈ શક્યું નથી. નિરોણા પંચાયત સિવાયની વાત કરું તો કેનાલનો એક જ પુલ છે અને બાકી નિરોણા નદીનો પુલ છે એનું કામ ચાલુ છે, એનું ડાયવર્ઝન ચાલુ છે અને બાકી એના સિવાય અન્ય કોઈ પણ પુલ અત્યારે કોઈ સ્થગિતગ્રસ્ત નથી અને વાહન વ્યવહાર પર બધું ચાલુ છે. આ મુખ્ય આ પુલનો પ્રશ્ન છે. આ વિસ્તારના ઘણા લોકો ટ્રક વ્યવસાય સાથે સંકળાયેલા છે, જેથી કરી અને વિરાણીથી કરીને વાયા નિરોણા થઈ અને લોરિયા કુંડરિયા થઈને આ રોડનો ઉપયોગ કરે છે. ક્યારેક મીઠાની ગાડીઓ આવે છે તો ક્યારેક લિગ્નાઇટની ગાડીઓ પણ અહીંથી આવે છે, જેથી કરીને મોટા વાહનો માટેનો ખાસ અગત્યનો પ્રશ્ન છે. જો એ બંધ થઈ જાય તો 15-20 દિવસની અંદર રોડવાળા આ કામનું પૂર્ણ કરી શકે એમ છે. આજે વહીવટીતંત્રને પોલીસ ડિપાર્ટમેન્ટ, સિંચાઈ, સ્ટેટ, પ્રાંત અધિકારી, ટીડીઓ સાહેબ, મામલતદારશ્રી બધાને આજે લેખિત અને મૌખિક બંને વખત જાણ કરેલી છે અને સ્થળ મુલાકાત માટે થોડીક ક્ષણોની અંદર આવી રહ્યા છે.